મારે તો આખો દિવસ આજે ચૂલે જ બેહી રહેવાનો વારો આવ્યો. ઉત્તરાયણ તો થઈ પણ ફાઇનલી આપણે એક પૂડો મસ્ત જોરદાર બની ગયો છે.
એક પૂડો પહેલો આપણો કમ્પ્લીટ બની ગયો. તો બે પૂડા બગડ્યા હતા, એક પૂડો રેડી થઈ રહ્યો હવે. લાવો બગડ.
ઓને શું હોય, પહેલા દેતા ઓલવી નાખવાની અને પછી નાખ્યા ફરી ફટાક દઈને પછી હરગાવાય એવું.
બંધ ચાલુ બંધ ચાલુ એવું.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને એકદમ સાજા હશો. અને આજે તો ઉત્તરાયણ થઈ છે, તો બધા તો પૂડા ખાઈને નવરા થઈ રહ્યા છે અને આપણે તો અવળે બનાવવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે નવરા જ નતા હવાના. અને બજારમાંથી તો બધું લાયા જ છીએ, જલેબી, ફાફડા, ઊંધિયું. પણ અમારા ગામડામાં પૂડા વગરનો તહેવાર અધૂરો લાગે, એટલે પૂડા તો બનાવવા જ પડે. નહીંતર બધા એવું કહે કે તહેવાર નહીં કર્યું, એટલે પૂડા તો બનાવવા જ પડે થોડા. બજારમાંથી ગમે એટલું લાવે તો એ ના કોમ લાગે, પૂડા બનાવવા પડે. એટલે હવે બનાવવાનું કોમ લીધું છે. લગભગ બે અઢી જેવો ટાઈમ થઈ ગયો છે આપણે, અને હવે બનાવીએ છીએ, એટલે રાતમાં કોમ લાગશે આપણે. વિપુલભાઈને તુષારભાઈ ઊંધિયું, જલેબી ને ફાફડા ને બધું ખાઈને અને પતંગો ચગાવવા ગયા છે. હવે આપણે બનાવીએ પૂડા. મરચાં ખેતરના છે, તો તીખાઈ બહુ લાગશે, એમાં આપણું થોડું મરચું નાખ્યું છે આજે આપણે. તો તો હવે આપણે પૂડા બનાવી દઈએ. પહેલાં તો ખેતરમાં ચોરા ને એવું બધું થતેલું, મઠિયા ને એવું, એટલે એના જબરજસ્ત પૂડા બને ચોરાના લોટના. અત્યારે ચોરા એટલા બધા કંઈ થતા નહીં આપણે, એટલે નહીં નાખતા. ચોખા અને બાજરીનો લોટ ને બેસન ને એવું કરીને બનાવી દઈએ. બાકી તો ચોરાના પૂડા ખાવાની મજા આવે, સ્પેશિયલ દર આવે બધા ઉત્તરાયણ પર ચોરા. પણ હવે કંઈ એવું બધું મળતું નહીં, ખેત રમતા ને બધું બહુ થતેલું, હવે નહીં થતું કશું. આપણે આવું કરીને કંઈક બનાવી દઈએ થોડું. ગામડામાં તો બધા એ કોઈ માલપુઆ બનાવે, કોઈ ગળ્યા પૂડા બનાવે, તીખા બનાવે, એવું બધું બનાવીને ખાય તહેવારો પર.
ફાઇનલી આપણે એક પૂરો મસ્ત જોરદાર બની ગયો છે.
એક પૂડો પહેલો આપણો કમ્પ્લીટ બની ગયો. તો બે પૂડા બગડ્યા હતા, એક પૂડો રેડી થઈ રહ્યો હવે. એટલે મતલબ કે હવે રાગે પડી રહ્યું બધું. હવે પૂડા આપણા કમ્પ્લીટ બનશે.
એ તો વાર લાગે ને, થોડી બનતા વાર લાગે.
મેં થોડુંક દેતા વિતાડા અને પેલી લોરી હતી એ પાતળી હાથમાં આવી ગયેલી, એટલે એક પૂડો એમે બગડ્યો, એક પૂડો આ લોરીમાં બગડ્યો, એમ કઈ બે બગડ્યા, ત્રીજો પૂડો કમ્પ્લીટ ઉતર્યો.
હવે તો જબર હોય,
અને આપણે તો જોઈ જ રહેવાનું, આપણું તો અમે કશું કામ નહીં, કશુંક બોલીએ તો ઉપાધિ થાય.
નકર લોહી તૂટી પડે રે બોલે,
આપણે તો જોઈ લેવાનું, તૈયાર થાય એટલે ખાઈ લેવાનું.
જેમ કે આ વાર બહુ લાગે ને બનતા.
લાવો
ઓને શું હોય, પેલા દેતા ઓલવી નાખવાની અને પછી નાખ્યા ફરી ફટાક દઈને પછી હરગાવાની, એવું
બંધ ચાલુ બંધ ચાલુ એવું.
છોરો પતંગો ઓછી ઉડાડે ને બૂમો વધારે પાડે છે ખાલી નહીં.
હમ હમ
કાપ્યો છે ને કાપ્યો છે કરી આવું ખીર બનાવી દે, મતલબ આમ ડોયે ડોયે આટલું ડોયે ભરીને દે દે એટલે મોટો થઈ જાય.
હમ
આટલું
કઢાઈ
પીસ મળી જશે આપણે. અને જે તમોરો થઈ જાય છે ને એમાં થોડું શેક કરી દેવાનું, એટલે
હમ ચોટેના.
ઈઝી નહીં.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણા પૂડા તૈયાર થઈ ગયા છે. તો આજે તો પૂડાએ બહુ મહેનત કરાવી, દમદમ નીકળી ગયો મારો નહીં ઓમનો, જેમ કે બે ચાર પૂડા તો બગડી જતા, આ પૂડા બની રહ્યા.
મારે તો આખો દિવસ આજે ચૂલે જ બેહી રહેવાનો વારો આવ્યો. ઉત્તરાયણ તો થઈ પણ કેમ કે પૂડા બનાવે એટલે.
હમ તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ દોસ્તો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે વાસી ઉત્તરાયણના દાડે, ત્યાં સુધી આવજો દોસ્તો, બાય બાય, જય માતાજી.
જય માતાજી, હેપી ઉત્તરાયણ.
અને તમાર તમાર પૂડા બનાવવામાં આવી માથાકૂટ થતી હોય ને તો કોમેન્ટમાં કહેજો, બરાબર?
હા.
તો ચલો મળીએ કાલે, બાય બાય.